નમસ્કાર, I7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુઈગામના પાડણ ગામે આગ લાગતા ખેડૂતના પૂળા બળીને ખાક. સુઈગામ તાલુકાના સરહદી વિસ્તાર અને બોર્ડર પરના છેવાડાના ગામ પાંડણમાં ખેડૂત ઠાકોર હેમરાજભાઈ નાગજીના ઘરની બાજુમાં આકસ્મિક અચાનક આગ લાગતા 6000 પૂળા બળીને ખાક થઈ ગયા હતા, જેમાં ખેડૂત અને ખેતમજૂરી કરતા હેમરાજભાઈ ઠાકોરે જણાવ્યું હતું કે 6000 પૂળા એટલે 1.80 લાખનું નુકસાન થયું છે. જો કે આગના બનાવના સમયે કોઈ ઘરે ન હોવાના કારણે આગની જાણ થાય તે પહેલાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં આસપાસમાં રહેતા લોકો દોડી આવ્યા હતા અને આગને ઓલવવાનો પ્રયાસ કર્યો હતો. ફાયર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી, જો કે તે પહેલાં પૂળા બળીને ખાક થઈ ગયા હતા. પાડણ દૂધ ડેરીની પાછળ ઠાકોર નવા વાસમાં રહેતા હેમરાજભાઈ નાગજીભાઈ ઠાકોરના ઘરે મકાનની બાજુમાં રાખેલા 6000 પૂળા આગ લાગતા બળીને ખાક થઈ જતા 1.80 લાખ હજારનું નુકસાન થવા પામ્યું છે, જેમાં મકાનનો દરવાજો સહિત મકાનમાં રહેલ ઘરવખરીને ખૂબ જ નુકસાન થયું છે. જોકે માંડ માંડ ખેતમજૂરી અને પશુપાલન કરતા હેમરાજભાઈ ઠાકોરને ખૂબ મોટું નુકસાન થતાં તેમના પરિવાર ભાંગી પડ્યો હતો અને પાડણ ગ્રામ્ય પંચાયતના વહીવટી તલાટી સુરેશભાઈ ચૌધરી અને તલાટી કમ મંત્રી ભરતભાઈ ચૌધરી ઘટના સ્થળ પર જઈ પંચનામું કર્યું હતું અને ખેડૂત પરિવારને સહાય અને નુકસાનીનું વળતર મળે તેવા પ્રયાસો હાથ ધર્યા હતા. જોકે કયા કારણસર આગ લાગી તે હજુ જાણવા મળ્યું નથી. અહેવાલ રમેશ રાજપૂત, સુઈગામ, બનાસકાંઠા.
મારું નામ ઠાકોર ભરતભાઈ હેમરાજ, ગામ પાડણ. 6000 પૂળા અહીંયા રાખેલા હતા, ત્યાં અચાનક રીતે આગ લાગી અને આગ લાગવાથી પૂળા નાશ થઈ ગયા. ભેંસો માટે, ગાયો માટે ઘાસ રાખેલ હતું અને ઘરને પણ નુકસાન આવ્યું. અંદાજે પૂળાનું નુકસાન લગભગ 2 લાખ જેવું થયું. સરકારશ્રીને વિનંતી કે અમને આ વળતરનું કંઈક આપે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.